તો રાજકોટ અગ્નિકાંડ બાદ શરૂ થયા છે છટકબારીના ખેલ. શાળાઓ શરૂ થતા જ વિદ્યાર્થીઓની જવાબદારી કોની? શાળા સંચાલકોએ વાલીઓ ઉપર નાખી જિમ્મેદારી. બાળકોના જવાબદારીનું સોગંદનામું પત્ર શાળાએ આપ્યું છે. સ્કૂલ વાનમાં બાળકોને મૂકવાની જવાબદારીમાંથી શાળા સંચાલકો છટકી ગયા. શાળા શરૂ થાય તે પહેલા વાલીઓ પાસે ડિક્લેરેશન ફોર્મ વાલીઓએ ભરવું પડશે. મારા બાળકને જે વાનમાં સ્કૂલે મોકલું છું તે વાન ચેક કરી લેવામાં આવી છે. કંઈ થશે તો જવાબદારી મારી રહેશે અને વાલીની સહી કરવાની રહેશે. ડિક્લેરેશન ફોર્મમાં વાનના નિયમો અને ફિટનેસ ટેસ્ટનો ઉલ્લેખ છે. ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં નોંધણી કરાવવામાં આવી છે કે નહીં તે વાલીએ જ જોવું પડશે. વાહનોમાં સ્પીડ કંટ્રોલર, જીપીએસ ડિવાઇસ, અગ્નિશામક સાધન, મેડિકલ બોક્સ અને સીસીટીવી કેમેરા લાગેલા હોવા જોઈએ. ડ્રાઈવરની યોગ્ય તાલીમ આવશ્યક છે. સીએનજી વાહનોમાં ગેસ ટાંકી અને વાહનોનું ફિટનેસનું પ્રમાણપત્ર પણ જરૂરી છે. વિગતો ચેક કર્યા પછી વાલીઓએ સંમતિપત્ર ભરીને શાળાને આપવું પડશે. વાલીઓના સંમતિપત્રકથી તમામ જવાબદારી હવે વાલીઓ પર આવી છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતમાં પણ તંત્ર સફાળે જાગ્યું છે, પરંતુ હવે છટકબારીની નીતિ અપનાવવામાં આવી રહી છે. આ તમામ જે દેખાઈ રહ્યા છે વાલીઓ છે અને વાલીઓ પાસે હવે એક સંમતિપત્ર ભરવામાં આવી રહ્યું છે શાળાઓ દ્વારા કે કોઈ કારણોસર વાનમાં આગ લાગી, અકસ્માત થાય કે ઓટો રિક્ષામાં કંઈ એક્સિડન્ટ થાય, એમાં પણ આગ લાગી જાય તો સંપૂર્ણ જવાબદારી અથવા તો વાલીની રહેશે અથવા તો જે તે વાહન ચાલકની રહેશે. એટલે સ્કૂલ સંચાલકો આમાંથી છટકબારી શોધી રહ્યા છે. તમે લોકો પત્રક ભર્યું કે નહીં ભર્યું?
नहीं।
કેમ?
क्योंकि ऐसे खाली मतलब पेरेंट्स की थोड़ी ना, हिंदी में बोल सकती हूँ, खाली पेरेंट्स की जिम्मेदारी नहीं है, टीचरों की भी जिम्मेदारी है। हम अपने बच्चों को वहाँ भेज रहे हैं और वो बाकायदा पैसे दे करके भेज रहे हैं, ऐसे नहीं कि वो फ्री में हमें पढ़ा रहे हों, तो हर चीज़ की उनकी जिम्मेदारी है, ठीक है। और जैसे कि ड्राइवर की भी जिम्मेदारी है, वैन वाले की भी जिम्मेदारी है, और अगर जो फॉर्म भरवा रहे हैं उसके लिए नियम सबके लिए बराबर होने चाहिए, चाहे वो टीचर हो, पेरेंट्स हो या ड्राइवर हो। और ड्राइवर जो है उसको जो गाड़ी है उसमें जीपीएस सिस्टम लगा होना चाहिए, उसमें बच्चों की एक लिमिट होनी चाहिए, भाई इतने बच्चे ही ले जाना है, एक पक्का नियम होना चाहिए।
वो नियम तो है, वो नियम का फॉलो नहीं कर रहे।
फॉलो नहीं करते, ऐसे भरते जैसे बोरे भरते हैं ना, सब्जियां भरते हैं, ऐसे भरते हैं उन बच्चों को, तो ये गलत है।
મારું એવું જ કહેવું છે કે આપણા છોકરાઓ જાય છે વેનમાં, વેનવાળાની જવાબદારી પણ હોવી જોઈએ, સ્કૂલવાળાની પણ હોવી જોઈએ. પેરેન્ટ્સ તો અહીંયાથી સ્કૂલે મોકલે છે આપણને વેનમાં, તો વેનવાળાની પણ હોય. કદાચ રસ્તામાં કંઈ થઈ જાય, એક્સિડન્ટ થાય, વાન સળગી જાય કે કોઈ પણ અકસ્માત થાય તો વેનવાળાની પણ જવાબદારી હોય છે. એમના પાસે પણ સોગંદનામું લેવું જોઈએ અને સ્કૂલમાં કંઈ થાય, સ્કૂલવાળાની પણ જિમ્મેદારી હોવી જોઈએ.
કેટલા રૂપિયા આપો છો તમે લોકો વેનવાળાઓને, સ્કૂલવાળાઓને કે મહિનાના?
એરિયા વાઇઝ એ લોકો પૈસા લે છે કે અંદાજે તો એ લોકો તો વધારતા જ રહી પૈસા. એ તો પેરેન્ટ્સને વાનવાળાનું એની પણ મેઇન વસ્તુ શું છે કે તમે જે પૈસા લો છો તો એ ફક્ત પેટ્રોલના નથી લેતા, જવાબદારીના બી લો છો, બરાબર ને? એ સ્કૂલવાળા બી જે કંઈક ફીસ લે છે તે જવાબદારીની બી લે છે, તો તેમાં તમે જવાબદારી આવે ત્યારે હાથ ઊંચા કરી દો તે નહીં ચાલે.
આ સ્કૂલ સંચાલકોએ એમને એક પરિપત્ર આપી દીધું છે કે ભરીને આપી દો અમને, સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. શાળા સંચાલકોની જવાબદારી રહેશે જ, કારણ કે એ ફી લેતા હોય છે, એમની સંપૂર્ણ જવાબદારી છે. પરંતુ આરટીઓ અને પોલીસવાળાઓને પણ ધ્યાન આપવું જોઈએ. કારણ કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.
તો ખાસ શાળા સંચાલકોએ વાલીઓ ઉપર હવે જવાબદારી નાખી છે. રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ હવે આવતીકાલથી સત્તાવાર રીતે નવા શૈક્ષણિક સત્રની જ્યારે શરૂઆત થવા જઈ રહી છે ત્યારે સ્કૂલો દ્વારા સંમતિ પત્ર જે છે વાલીઓને મોકલવામાં આવી રહ્યા છે, જેમાં તમે જે સ્કૂલ વાન કે સ્કૂલ રિક્ષામાં બાળકોને મોકલી રહ્યા છો પોતાના, તે બાળકોની સુરક્ષાની જવાબદારી તમારી રહેશે. તમારે ચેક કરવું પડશે કે એ સ્કૂલ વાન કે સ્કૂલ રિક્ષા પાસે જે ફિટનેસ સર્ટી છે તે છે કે નહીં, ડ્રાઈવરે પ્રોપર તાલીમ લીધેલી છે કે નહીં, એ બધું ચેક કરવાનું વાલીએ રહેશે અને તમારી જ જવાબદારી છે તેવું સ્કૂલવાળા દ્વારા જે સંમતિપત્ર ભરાવવામાં આવી રહ્યું છે અને સંમતિપત્રમાં સિગ્નેચર રહેશે વાલીની, એટલે કે જો કોઈ દુર્ઘટના ઘટે છે તો આમાં સ્કૂલ સંચાલકો છટકબારી શોધી રહ્યા છે. આ તરફ જોવા જઈએ તો ક્યાંક અગ્નિકાંડ બાદ અલગ અલગ સ્કૂલોને પણ નોટિસ મોકલવામાં આવી છે કે જો બીયુ પરમિશન કે એનઓસી નહીં હોય તે સ્કૂલોને સીલ કરવામાં આવી રહી છે. પરંતુ હવે ઘણી ખરી સ્કૂલો એવી છે કે પોતાની છટકબારી શોધી રહી છે, કારણ કે સ્કૂલો પર કોઈ તવાઈ ન આવે, સ્કૂલ સંચાલકો ફસાઈ ના જાય, ટ્રસ્ટી પર કંઈ જે છે ગુનો ન બોલાય તે માટે ખાસ વાલીઓ પાસેથી આ રીતે સંમતિ પત્ર સાઇન કરાવવામાં આવી રહ્યા છે. અહીંયા વાલીઓ એ જ કહી રહ્યા છે કે જો અમે સ્કૂલ વાન કે સ્કૂલ રિક્ષાવાળાને પૈસા આપી રહ્યા છીએ તો એ માત્ર ઈંધણના નહીં, બાળકોની સુરક્ષાના પણ આપી રહ્યા છે. આમાં સ્કૂલોની પણ જવાબદારી આવે છે. તો ખાસ રાજકોટ અગ્નિકાંડ બાદ હવે છટકબારીના અહીંયા ખેલ શરૂ થઈ રહ્યા છે. સૌથી પહેલા તો સ્કૂલો જ્યારે શરૂ થવા જઈ રહી છે ત્યારે સ્કૂલો જે છે વાલીઓને સંમતિપત્ર આપી રહી છે. અહીંયા સ્કૂલો છટકી રહી છે, વાલીઓ પર તમામ જવાબદારીઓ ઢોળવામાં આવી રહી છે કે તમે તમારા બાળકને પોતાની જવાબદારી લઈને સ્કૂલે મોકલો. ત્યારે દીપકભાઈ રાજ્યગુરુ જે શાળા સંચાલકના પ્રવક્તા છે તે અમારી સાથે જોડાઈ ગયા છે. દીપકભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. દીપકભાઈ, શાળામાં ફીસ ભરવામાં આવે છે તે માત્ર બાળકોને અભ્યાસ નહીં પરંતુ બાળકની પૂરેપૂરી જવાબદારી તમે લઈ રહ્યા છો, એની ફીસ વાલીઓ ચૂકવી રહ્યા છે, તો પછી સંમતિપત્ર સહી કરાવવાનો મતલબ શું?
જી, આપને એક ખુલાસો કરી આપું, જો આપ સંદેશ ન્યૂઝના માધ્યમ વાલી મિત્રોને અને સરકારશ્રીના આદેશને સમજાવી શકો તો કે બે પ્રકારના વાહનોમાં બાળકો શાળાએ આવતા હોય છે. એક તો શાળાના પોતાના વાહનો, જે શાળાએ પોતે રજીસ્ટર્ડ કરાવીને એનું સંચાલન, એની દેખભાળ અને એની જવાબદારી શાળાની પોતાની હોય, જે સંચાલકોએ એની તકેદારી રાખવાની હોય, એની ફિટનેસ સર્ટિફિકેટ, એના ઇન્સ્યોરન્સ, એના તમામ પ્રકારના લાયસન્સ અને બાકીની જે કંઈ પણ વ્યવસ્થા અંદર ફાયર સેફ્ટી સહિતની રાખવાની હોય છે, તે જવાબદારી શાળા સંચાલકોની હોય છે. એ સિવાય ખાનગી રિક્ષામાં, ખાનગી વેનમાં, ખાનગી ઇકોમાં અથવા તો વાલી પોતાના વાહનમાં બાળકોને મૂકવા લઈ જવા આવે છે, એ જવાબદારી જે ખાનગી વાહનોની છે તે જવાબદારી શાળાની કેવી રીતે હોઈ શકે? એ જવાબદારી મેં રિક્ષા પસંદ કરી હોય મારા બાળક માટે, તો એ રિક્ષા રજીસ્ટર્ડ છે કે નહીં, એના ડ્રાઈવરની પાસે લાયસન્સ છે કે નહીં, એની પાસે સુવિધાઓ છે કે નહીં, એમાં કેટલા બાળકોની વર્દી ભરવામાં આવે છે, એ જોવાની જવાબદારી જે તે વાલીની હોય, જે ખાનગી વાહનોમાં બાળકો સફર કરીને શાળાએ પહોંચે છે તે. અને એ વાહનોની વાત આમાં આવે છે, નહીં કે શાળાના વાહનોની જવાબદારીની વાત વાલી પાસે લખાવવામાં આવે છે.
જી, ઓકે. દીપકભાઈ, એક મારો સવાલ છે, આપને વચ્ચે ટોકું છું.
એટલે આ જે બે વાત છે,
જ્યારે તમે સ્કૂલની જે ડાયરી છે જે ભરાવડાવો છો વાલીઓ પાસેથી, એમાં જે સ્કૂલ કે વાનમાં બાળક આવતું હોય તેનો લાયસન્સ નંબર, ડ્રાઈવરનું નામ, ડ્રાઈવરનો નંબર લો છો, કારણ કે જો બાળકને કંઈ થાય અથવા કંઈક રિક્ષામાં જરૂર પડે તો તમે ફોન કરી શકો. તો તમે જે તમારે સ્કૂલની બહાર જે પ્રાઇવેટ વાન કે પ્રાઇવેટ રિક્ષા હોય એની પાસે તમે તમામ પુરાવા લઈ શકો છો ને? આની જવાબદારી તમે વાલીઓના માથે માત્ર ન નાખો. 50-50 જવાબદાર, 50-50% જવાબદારી આવી જાય છે આમાં.
તમે એ જ વાત તો સમજાવું છું કે આમાં સંયુક્ત જવાબદારી બાળકની સુરક્ષાની છે. વાહનોની ચકાસણી કરવાની જવાબદારી જેમ શાળા સંચાલકોની છે, રાજ્ય સરકાર અને હાઈકોર્ટના આદેશ મુજબ જે અમારી પાસેથી જે જવાબદારીઓ લખાવવામાં મોકલવામાં આવી છે, તેવી જ રીતે શાળા સંચાલકોએ તમામ વાહનોની જવાબદારી પોતાની પાસે લેવાની, તેવી જ રીતે ખાનગી વાહનોની જવાબદારી વાલીઓએ પણ સ્વીકારવાની હોય છે, કારણ કે એ વાહનોની પસંદગી વાલી સંયુક્ત રીતે.
પણ બંને સંમતિ પત્ર ભરવું પડે ને. ચલો, વાલીઓ ભરવા તૈયાર હોય પણ સ્કૂલવાળા બી સંમતિ પત્ર તો ભરી શકે ને?
હા, તો અમે પણ રાજ્ય સરકારે અમારી પાસેથી જે જવાબદારીઓ લીધી છે એ અમારી જવાબદારીમાં જ આવે છે ને, અમે ક્યાં એમાંથી છટકી જવાની વાત કરીએ?
જી બિલકુલ. દીપકભાઈ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.